નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આંધ્રપ્રદેશ ચિત્તુરમાં શુક્રવારે સરકારી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતમાં ઓછામાં ઓછા આઠ લોકોના મોત થયા છે અને અન્ય ઘણા લોકો ઘાયલ થયા છે. આ ઘટના ચિત્તુર જિલ્લાના મોગલી ઘાટ નજીક ચિત્તુરથી બેંગલુરુ હાઈવે પર બની હતી, જ્યારે તિરુપતિ બેંગલુરુ જઈ રહેલી આંધ્રપ્રદેશ રાજ્ય સરકારની બસ એક ટ્રક સાથે અથડાઈ હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં એક ઝડપભેર બસ અને ટ્રક વચ્ચે અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં આઠ લોકોના મોત થયા છે અને દસ લોકો ઘાયલ થયા છે. માહિતી મળતા જ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યા હતા, તેમજ ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. આ અકસ્માત ચિત્તુર જિલ્લાના પલામેનુરુ મંડલ પાસે મોગલી ઘાટ રોડ પર થયો હતો, જેમાં દસથી વધુ લોકો ઘાયલ થયા હતા. પોલીસે જણાવ્યા અનુસાર ટ્રક ડિવાઈડર ઓળંગીને બસ સાથે અથડાઈ હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.